નમસ્કાર મિત્રો, તમે આંગણવાડીના ભજન તો સાંભળ્યું જ હશે. આજે આપણે વાત કરવી છે આગમવાણીના ભજનને લોકો સુધી પહોંચાડવામાં જેનો મહત્વનો ભાગ છે તેવા દેવાયત પંડિતની. દેવાયત પંડિતનું જન્મ અને બાળપણ. દેવાયત પંડિત નો જન્મ 15મી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લામાં વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો એમ મનાય છે. તેમના માતા-પિતા ધર્મપરાયણ હતા, જેથી દેવાયતમાં નાનપણથી જ ભગવાનમાં આસ્થા અને પોતાના માતા-પિતાના સંસ્કાર ઉતરેલા હતા. તેમના પિતા ગામમાં ગોરપદું કરતા હોવાનું મનાય છે. આ ઉપરાંત ગામમાં આવેલા સાધુ-સંતોને જમાડવા અને ધર્મોપદેશ આપવો એ તેમની મુખ્ય નેમ હતી. કહેવાય છે કે દેવાયત પંડિતની નાની ઉંમરમાં જ તેમના માતા-પિતાનું અવસાન થયેલ. આમ છતાં દેવાયત પોતાના પિતાના સંસ્કારોને વળગી રહીને સાધુ-સંતોની સેવા કરતા હતા. દેવાયત પંડિતની જ્ઞાતિ વિશે મતમતાંતર છે. કોઈ તેમને થાનના બ્રાહ્મણ, કોઈ બરડા બિલેશ્વરના હરિજન બ્રાહ્મણ, કોઈ વંથલીના ઉદયશંકર ગોરના પુત્ર તો કોઈ માલધારી જાતિના સંત તરીકે ઓળખાવે છે. આથી દેવાયત પંડિતની જાતિ વિશે ચોક્કસ કંઈ કહી નથી શકાતું. ડૉ. દલપત શ્રીમાળીએ આ અંગે વધુ સંશોધન કરીને દેવાયત પંડિતની જાતિ વિશે એક ચોક્કસ નિષ્કર્ષ કાઢ્યો. એ પ્રમાણે દેવાયત પંડિત નો જન્મ મેઘવાળ સમાજમાં થયેલો. દેવાયત પંડિત મહાપંથ માર્ગી પંથ સાથે સંકળાયેલા હતા. દેવાયત પંડિતનું ગુરુનું મિલન અને ગુરુનો ઉપદેશ. દેવાયત પંડિત સાધુ-સંતોના સંઘ સાથે તરણેતરના મેળામાં જાય છે. મેળામાં ઘણા બધા સાધુ-સંતો અલગ અલગ જગ્યાએથી આવ્યા હતા.
અને ધર્મની ચર્ચામાં વ્યસ્ત હતા. તેવામાં એક મહાત્માના પ્રભાવ નીચે દેવાયત આવતા તેના માનસ ઉપર વિશેષ છાપ પડી હતી. તે જ સમયે દેવાયતનું મન સંસાર ઉપરથી ઉતરી જઈને વૈરાગ્ય તરફ ખેંચાવા માંડ્યું. આમ તે તરણેતરના મેળામાંથી પાછા ફરતા વંથલીની બદલે ગિરનાર આવી ગયા હતા. ગિરનારની અડાબીડ ઝાડીના માર્ગોમાં ફરવા લાગ્યા અને સાધુઓની જગ્યામાં સેવા કરવા લાગ્યા. તેમણે ગિરનારની પાવન ભૂમિમાં ઘણા દિવસો ગાળ્યા, પરંતુ પોતાની મૂંઝવણનું સમાધાન થતું ન હતું કે પોતાના પ્રશ્નોનું નિરાકરણ થતું ન હતું. તેવામાં એક દિવસ શોભાજી કરીને એક સંતનો મેળાપ થયો અને તેમણે દેવાયતના મનની ભ્રમણા ભાંગી. દેવાયતને શોભાજીના સાનિધ્યમાં ખૂબ જ રસ પડવા લાગ્યો. પોતાના દરેક પ્રશ્નનું નિરાકરણ વ્યવસ્થિત ઉદાહરણ દ્વારા સમાધાન કરનારને પોતાના અંતરમાં સ્થાન મળવા લાગ્યું હોય તેવો તેને અનુભવ થવા લાગ્યો. આથી એક દિવસ દેવાયતે શોભાજીને પોતાના શિષ્ય તરીકે સ્વીકારવા અને પોતાને કંઠી બાંધવા કહ્યું. શોભાજીએ દેવાયતને અંતરથી જાણી લીધા હતા અને પરીક્ષા પણ કરીને ચકાસી લીધા હતા. તેથી શોભાજીએ દેવાયતને કંઠી બાંધીને ઉપદેશ આપતા કહ્યું કે તમો સાધુ બનો તેના કરતાં સંસારમાં રહેશો તો ધર્મથી વિમુખ થતા જતા સંસારને ભક્તિની પ્રેરણા આપશો તે વધારે અસરકારક રહેશે. તેથી શોભાજીએ દેવાયતને ગૃહસ્થ જીવન ન છોડવા અને સંસારના ધર્મો બજાવતા બજાવતા આધ્યાત્મિક માર્ગે આગળ વધવાનો આદેશ આપ્યો. આથી પોતાના ગુરુનો ઉપદેશ સ્વીકારી દેવાયત કાશી ગયા.
દેવાયત પંડિતની યુવાની કાળ અને લગ્ન જીવન. પોતાના યુવાની કાળમાં જ તે ધર્મના રસ્તે ચડી ગયા હતા. પોતાના ગુરુનો ઉપદેશ મળતા કાશી ગયેલા દેવાયત શાસ્ત્રોનો અભ્યાસ કરીને ખૂબ જ વિદ્વાન બની ગયા. જ્યાં ધર્મશાસ્ત્રોના અભ્યાસમાં ઉચ્ચ પદવી પ્રાપ્ત કરીને તેઓને પંડિતનું બિરુદ મળ્યું હતું. આમ પોતાની નાની ઉંમરમાં જ તે આધ્યાત્મિકતામાં આગળ વધતા હતા. સમય જતાં તેમના ગુરુના વચને તેમણે દેવળદે સાથે લગ્ન કર્યા અને પરણીને ગૃહસંસાર શરૂ કર્યો. દેવાયત પંડિતે સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં આશ્રમ સ્થાપેલો, જ્યાં તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓ કરતા તેમજ લોકોને જ્ઞાન તેમજ ઉપદેશ આપતા હતા. તેમની સાથે તેમના પત્ની પણ ધર્મપરાયણ હતા અને પોતાના પતિ દેવાયતને દરેક ક્ષેત્રમાં સાથ આપતા હતા. સમયના વહેણ સાથે તેમના જ્ઞાન અને કીર્તિ અનેકગણા વધ્યા. આમ પોતાની કીર્તિ વધતા દેવાયત પંડિતને મોટાઈનો ગર્વ ચડવા માંડ્યો. દેવાયતના પત્ની દેવળદેએ પોતાના પતિનો અહમ ઉતારવાની ઘણી કોશિશો કરી જોઈ, પણ તેમાં નાકામિયાબ રહ્યા. એક દિવસ દેવાયત પંડિતે દેવળદેના ચારિત્ર્ય ઉપર શંકા કરી. દેવળદે સ્ત્રી હતા પણ પોચા ન હતા. તે સ્વમાની, ધૈર્યવાન અને હિંમતવાન હતા. જેથી તે પોતાના પતિનું ઘર ત્યજીને ચાલી નીકળ્યા. દેવાયત પંડિતની ભવિષ્યવાણી. દેવાયત પંડિતના ભજનોમાં કરવામાં આવેલી ભવિષ્યવાણી અને 11મી સદીમાં થઈ ગયેલ મેઘવાળ સમાજના ધર્મગુરુ મામઈદેવ દ્વારા કરવામાં આવેલ આગમવાણીમાં સંપૂર્ણપણે સમાનતા રહેલી છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના હવે પછીના થનારા નકળંક અવતાર પર વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવેલ છે. ગુજરાતી ભજન સાહિત્યમાં તેમનું મુખ્ય યોગદાન આગમવાણી છે. આગમ એટલે આગાહી. તેઓએ ભજન સાહિત્યના માધ્યમથી અનેક આગાહીઓ કરેલી, જે આજના સમયમાં પણ સચોટ મનાય છે. મિત્રો, વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વીડિયો, ત્યાં સુધી આવજો.